Mahesh વસાવાના પુત્ર Gaurav Vasavaએ મુસ્લિમ યુવતી સાથે લગ્ન કરતા વિવાદ સર્જાયો. zagadiyaમાં મુસ્લિમ સમાજ કલેક્ટર કચેરીએ પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગણી લઈ આવેદનપત્ર આપવા જાય છે, ત્યારે mahesh vasava ફરી ચર્ચાનું કેન્દ્ર બને છે અને મુસ્લિમ સમાજ કલેક્ટર કચેરીએ પહોંચતા ત્યાં હોબાળો પણ મચે છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mahesh વસાવાના પુત્ર Gaurav Vasavaએ મુસ્લિમ સમાજની દીકરી ફાઇઝા સાથે લગ્ન કરતા mahesh vasava અને તેમના પુત્ર gaurav vasava વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની માંગણી લઈ મુસ્લિમ સમાજ bharuch collector કચેરીએ પહોંચે છે અને ફાઇઝાના માતા પિતાનો આરોપ છે કે તેમની દીકરીનું અપહરણ કરવામાં આવ્યું છે, પરંતુ પોલીસ ફરિયાદ લેતી નથી, કારણ કે હવે gaurav vasava અને ફાઇઝા બંનેના લગ્ન થઈ ગયા છે, બંને લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે અને ફાઇઝાએ પોલીસ સમક્ષ કહ્યું છે કે મેં મારી મરજીથી લગ્ન કર્યા છે, મારા ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ નથી નાખવામાં આવ્યું. ત્યારે સાંભળીએ કે chhotu vasava અને mahesh vasava પર અપહરણના આક્ષેપો સાથે પહોંચેલા મુસ્લિમ સમાજ સાથે ફાઇઝાના માતા પિતા શું કહી રહ્યા છે.
मेरा नाम मोहम्मद मुन्ना बी शेख है। मैं मूल दारोली का रहवासी हूँ और मैं दारोली गांव में 4 ही घर हमारे हैं और मेरी लड़की अपने 23/8/2024 के रोज़ दोपहर 12:02:20 को दारोली गांव से कोई अजानी फॉर्चूनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो 4 बंदे थे वो लेके गए। अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं। और मैं मेरी गाड़ी लेके तुरंत वापस पीछे देखने निकला तो गाड़ी बहुत फास्ट स्पीड में निकल गई थी। उसके बाद मैं zagadiya police station गया, वहाँ से मेरे को वापस घर पे आना का बोला छोटू भाई वसावा साहब ने कि भाई तू આવી જા, તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી આપી દેશું. એટલે અમે એના માટે 10 દિવસ રાહ જોઈ. પછી અમે 7 દિવસ 27/8 અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને ફરિયાદી હું પોતે અને મહેશભાઈ પોતે બેવના મિસિંગ અરજી અમે આપી, છતાં એ છોકરીને આજ દિન સુધી અમને મળાવી નથી. અને 31/8 એ લોકોએ ફરી બરોડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી. તે પછી અમે એમને પાછા મળવા ગયા, એમને જાણ કરી કે ભાઈ આ શું છે, તમે પરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને આ મને રિટર્ન આપતા નથી ઓર તમે એન્ટ્રી કરાવો છો? તો એમણે કીધું કે કાલે બપોરે 1 વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ. પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી. એના સાથે શું બનાવ બન્યો, શું ઘટના બની એની બી પણ અમને ખબર નથી. બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દેશું, પણ શું કામ પતાવ્યું, કાં મારી છોકરી હયાત છે કે નથી એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે.
મુનબ્બર, તમે સરકાર પાસે શું ચાહો છો?
અને
પ્રશાસન પાસે શું ઈચ્છા છે?
પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ, આ મારી છોકરીનો મને ન્યાય મળે ને મારી સમક્ષ એસપી સાહેબની રૂબરૂમાં એ મારી છોકરીને રજૂ કરે. અને કાલે મારી બીજી નેક્સ્ટ અરજી છે એ 23/8એ મેં પાછી 23/9એ પોલીસ સ્ટેશન zagadiyaમાં આપી છે, છતાં મારી અરજીને કોઈ એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. 24/8, 24/9એ પાછી મારા પર એફઆઈઆર, એ લોકોએ છોકરીને ખોટું નિવેદન લઈને મારી પર હેરેસમેન્ટ ઊભું કરવા માટે આ મારી અરજી પાછી મારા પર એફઆઈઆર કરી છે. તો મારી પહેલી ફર્સ્ટ અરજી છે, તો મારી એફઆઈઆર કેમ નહીં? હું બી એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને હું નિવેદન કરું છું કે મને બી ન્યાયની અપેક્ષા રાખું છું કે મને ન્યાય મળે અને મને મારું છોકરીનું સ્ટેટમેન્ટ એસપી સાહેબ સમક્ષ લે અને પૂછે કે મેં મારી છોકરીની પરવરિશમાં કોઈ ખામી રાખી હોય, મેં એને કોઈ હેરાન કર્યો હોય, 6-6 મહિનાથી જમવાનું નથી આપ્યું, એ જો નિવેદન એસપી સાહેબ સમક્ષ આપે તો હું એને ગ્રાહ્ય રાખીશ અને જે પણ આ સજા કરે એને મને મંજૂર છે. પણ મારા પર આ ખોટી ફરિયાદ કરી છે એમણે, એ ખોટું છે.
મારું નામ મુનતસીરા, હું રહેવાસી ધારોલીની. મારી છોકરીનું નામ ફાયજા છે. એનું અપહરણ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે. તે અમને ખબર નથી કે જીવે છે કે મરે છે. આજે એક મહિનો થઈ ગયો, અમને ખબર નથી અમારી છોકરી જીવે કે છે કે મરે છે. ત્રણ ત્રણ જગ્યાએ અમે અરજી કરેલી છે, તો છતાં પણ અમારી છોકરીને નથી કશું કાર્યવાહી કશી થઈ છે નથી.
તમે શું આશા રાખો?
અમને આ ન્યાય મળે એ આશા છે બસ. અમે તો ઘરની રીતે જ રહીએ છીએ. લોકોને આજે જિંદગી નીકળી ગઈ મારા ઘરવાળાની એમની પાછળ ગુલામી કરીને, તો છતાં પણ આવું થયું છે એ અમને સારું લાગ્યું છે નથી.
તો ફાયઝાના માતા પિતાનો આક્ષેપ છે કે મહેશ વસાવાના પુત્ર Gaurav Vasava જે છે તેમણે ફાયઝાનું અપહરણ કર્યું, પરંતુ ફાયઝા જે છે તે કહી રહી છે, પોલીસ સમક્ષ પોતે કબૂલાત કરી રહી છે કે તે પોતાની મરજી મુજબ ગઈ છે Gaurav Vasava સાથે અને પોતાની મરજીથી તેણે લગ્ન કર્યા છે. ત્યારે ફાયઝા અને ગૌરવ જે છે તે બંને અત્યારે લગ્નના બંધનમાં બંધાઈ ગયા અને બંને જે છે તે સગીર વયના છે. તેથી આ વિશે તમારું શું માનવું છે? ફાયઝા અને ગૌરવ વસાવાના લગ્ન વિશે તમે શું માનો છો? ફાયઝાના માતા પિતાના આક્ષેપો વિશે પણ તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.